Dahegam ના બહિયલમાં નવરાત્રી દરમિયાન બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો. સોશિયલ મીડિયા પોસ્ટને લઈને બે જૂથ વચ્ચે ઘર્ષણ સર્જાયું. ચાલુ ગરબામાં પથ્થરમારો થતા લોકોમાં અફરાતફરીનો માહોલ ફેલાયો. 15થી 20 ગાડીના કાચ તૂટ્યા, ત્રણેક દુકાનમાં આગ ચંપી થઈ. પોલીસે ટીયરગેસના 5 શેલ છોડી પરિસ્થિતિ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો. પથ્થરમારાને લઈને સમગ્ર ગામ પોલીસ છાવણીમાં બદલાઈ ગયું. પોલીસે 30થી વધુ લોકોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા રાહુલ ત્રિવેદી. રાહુલ, આજે ઘટના ઘટી છે, શું જાણકારી મળી?
જે પ્રકારે ગઈકાલે ગાંધીનગરના બહિયલ ગામમાં જે છે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી અને આ અથડામણની અંદર આક્રોશમાં આવી જતા જે સામસામે પથ્થરમારાની જે ઘટના જે છે સામે આવી હતી. આ પથ્થરમારાની ઘટનાની અંદર ગામજનોમાં તો કે ચોક્કસથી ભય તો છે, કારણ કે બધું નવરાત્રી ચાલી રહી છે, લોકો ગરબા રમતા હતા, તે સમયે આ પથ્થરમારો થયો હોય તે પ્રકારની પ્રાથમિક વિગત જે છે તે અત્યારે અહીંયા સામે આવી રહી છે. અને આ પથ્થરમારાનું કારણ શું હતું, જે હાલ સૂત્રો દ્વારા જે માહિતી અનુસાર મળી રહ્યું છે કે પોસ્ટ છે જે સોશિયલ મીડિયામાં મૂકવામાં આવી હતી તેને એના પથ્થરમારો ઘટના થઈ હતી. પથ્થરમારો ઘટના થતા જ આક્રોશમાં આવેલા જે જૂથ હતું તેને દુકાનના જે છે એ બે દુકાનને આગ ચાપી દેવામાં આવી, ચાપી દીધી હતી. સાથે સાથે પોલીસ આ સમગ્ર ઘટનાને કાબુ મેળવવા માટે જયારે ઘટના સ્થળે પહોંચી હતી ત્યારે બે પોલીસના વાહનોને પણ જે છે એ નુકસાન કર્યું હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હાલ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે બહિયલ ગામમાં ગોઠવી દેવામાં આવ્યો છે અને ગામના લોકોને પણ શાંતિ રાખવાની અપીલ કરવામાં આવી છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.